girsomnathમાં રૂંધાય છે શ્વાસ હવે કુદરતનો, ઉપયોગ બંધ કરો પ્લાસ્ટિકનો, આ થીમ સાથેનો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ અભિયાનની શરૂઆત કરી. ગીર ગઢડા તાલુકાના બાબરિયા ખાતેથી પાતાળેશ્વર મહાદેવ દર્શન માટે દર્શનાર્થીઓ આવતા હોય છે, ત્યારે દર્શનાર્થીઓ તેમની સાથે પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ કાપડની થેલીનો ઉપયોગ કરે તે માટે દર્શનાર્થીઓને બાયોડિગ્રેડેબલ બેગ આપવામાં આવી અને ગીર જંગલને પ્લાસ્ટિક મુક્ત બનાવવાના ઉદ્દેશ્ય સાથે રૂંધાય છે શ્વાસ હવે કુદરતનો, ઉપયોગ બંધ કરો પ્લાસ્ટિકનો, આ થીમ સાથેના અભિયાનનો નાયબ વન સંરક્ષક વિકાસ યાદવ અને વરિષ્ઠ અધિકારીઓની ઉપસ્થિતિમાં પ્રારંભ કરાવ્યો હતો. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ વધુમાં જણાવ્યું કે પ્લાસ્ટિકનો વપરાશ ન કરવો એ જીવનમાં આદત કેળવવાની વાત છે. પ્લાસ્ટિક મુક્ત રહેવાથી પર્યાવરણનું રક્ષણ થાય છે. જો આપણે પ્રકૃતિનું રક્ષણ કરી શકતા નથી તો તેને પ્રદૂષિત કરવાનો પણ આપણને કોઈ અધિકાર નથી. તેમણે પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરીને પ્રકૃતિની સુંદરતા જાળવી રાખવામાં મદદરૂપ થવા ભાવિક ભક્તોને અપીલ કરી હતી. બાયોડિગ્રેડેબલ થેલીના વિતરણ પ્રસંગે ઉચ્ચ અધિકારીઓ સહિત વિદ્યાર્થીઓ, નર્સિંગની વિદ્યાર્થીનીઓ, ખેડૂતો અને સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
બાબરિયા રેન્જમાં જે એટલે પાતાળેશ્વર મહાદેવનું જે મંદિર છે તે શ્રાવણ માસમાં વન વિભાગ દ્વારા ભાવિકોને દર્શન કરવા માટે છૂટ આપવામાં આવે છે. દર વર્ષે જે મોટી સંખ્યામાં ભાવિકો ત્યાં જાય છે, પણ સાથે જે પ્લાસ્ટિકને લઈ જાય છે એનાથી પર્યાવરણને ઘણું નુકસાન થાય છે અને પછી એની સફાઈ પણ એક મોટો પ્રશ્ન હોય છે. તો આ વખતે આપણે પહેલેથી જ જે જીએચસીએલ આપણી કંપની છે સુત્રાપાડા, એના સહયોગથી એક પેપર બેગ તૈયાર કરી, જેની 7 કિલોની એની કેરિંગ કેપેસિટી છે, તૈયાર કરી અને અહીંથી જે અંદરનો જે રસ્તો છે ત્યાં જ એનો એક મંડપ બાંધી અને સ્વયંસેવકો અને ફોરેસ્ટના કર્મચારીઓ મારફતે જે લોકો જે ભાવિકો આવશે એનું પ્લાસ્ટિકનું જે કંઈ પણ લાવ્યો હોય સામાન અહીંયા જમા કરાવી અને આ કાગળની જે પેપર બેગ છે એ એમાં પોતાનો પ્રસાદ કે જે કાંઈ પણ લઈને જવું હોય એ જાય એવી એક એની અમલવારી આજથી ચાલુ કરાવેલ છે. અને આ તકે લોકોને પણ અપીલ છે કે બને તો પ્લાસ્ટિક ઘરથી ના લાવે, કપડાની થેલી અથવા તો જે પેપર બેગનો ઉપયોગ કરે અને ભૂલથી પણ જો એ પ્લાસ્ટિક લઈને આવી ગયા હોય તો સ્વેચ્છાએ છે અહીંયા જમા કરાવી અને આ પેપર બેગ છે એમાં પોતાની વસ્તુ અંદર લઈ જાય અને શાંતિથી ખલેલ કર્યા વગર દર્શન કરી પરત આવીએ એવી એક જાહેર અપીલ પણ કરવામાં આવે છે.